કોરોના મહામારીના કારણે સરકાર દ્વારા ઇન્કમટેક્સ રિટર્ન તથા જીએસટી રિટર્ન ભરવાની તારીખો લંબાવવામાં આવ્યા બાદ તેમાં સતત સુધારા વધારાને લઈને સીએ પ્રોફેશનલ્સ તથા ટેક્સપેયરો દ્વારા આજે પેન ડાઉન સ્ટ્રાઇક કરી રિટર્ન ભરવાની તારીખો લંબાવવામાં આવી હતી તેવી સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે. તો સરકાર દ્વારા તારીખોમાં સતત સુધારા વધારા કરાતા સીએ પ્રોફેશનલ્સને રિટર્ન ભરવામાં તકલીફ પડતી હોવાથી તેમણે પેન ડાઉન સ્ટ્રાઇક કરી વિરોધ દર્શાવ્યો હતો અને સરકારને યોગ્ય પગલાં લેવા રજૂઆત કરી હતી. જો સીએ પ્રોફેશનલ્સની સ્ટ્રાઇક લંબાવાશે તો દેશભરમાં ફાઇનાન્શિયલ ક્રાઇસિસ થવાની સંભાવના જોવા મળી રહી છે.
આજે ઘણા બધા પ્રદેશોમાંથી બધા સીએ પ્રોફેશનલો અને જે ટેક્સ પેયરોએ નક્કી કર્યું છે કે આજે અમે પેન ડાઉન સ્ટ્રાઇક કરીએ અને ગાંધીજીના માર્ગે ચાલીએ, જેથી કરીને આજે સરકારને પણ ખબર પડે કે આજે કેટલા રિટર્નો નથી ફાઇલ થયા. તબક્કાવાર ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી ડેટા આવે છે કે આટલા રિટર્નો ફાઇલ થયા છે, પરંતુ કેટલા બાકી છે અને મોટા ભાગે જે બાકી છે એ મોટા મોટા ટેક્સ પેયરોના બાકી છે અને જે ઓડિટ ફોર્મોના બધાના બાકી છે, જેની અંદર ઘણું બધું એનાલિસિસ કરીને ડેટા ફિલઅપ કરવો પડતો હોય છે. દરેક એંગલથી ચેક કરીને ઓડિટ ડેટા અંદર ફિલઅપ કરવો પડતો હોય છે. તો આ વસ્તુને સરકારશ્રીને ધ્યાનમાં લાવવા માટે દરેક પ્રોફેશનોએ આજે નક્કી કર્યું છે કે અમે પેન ડાઉન સ્ટ્રાઇક કરીએ અને જેના કારણે સરકારને પણ ખ્યાલ આવે કે આ આજે પ્રોફેશનલોનું જે એક યુનિટી છે એ પણ સરકારને ખબર પડે કે દરેક પ્રોફેશનલો સરકારને મદદ કરવા માગે છે. આજે.